મકર સંક્રાંતિની પૌરાણિક કથા, પિતા સૂર્ય અને પુત્ર શનિના પવિત્ર મિલનનો દિવસ. મકર સંક્રાંતિ એ માત્ર પતંગનો તહેવાર નથી, પણ પિતા સૂર્ય અને પુત્ર શનિના વર્ષો જૂના મનભેદના અંત અને તેમના પવિત્ર મિલનનો દિવસ છે. આ પવિત્ર દિવસે થયેલા મિલનની એક અજાણી પૌરાણિક કથા છે.
શાસ્ત્રો મુજબ, શનિદેવ સૂર્યનારાયણ અને માતા છાયાના સંતાન છે. શનિદેવનો રંગ શ્યામ (ઘેરો) હોવાથી સૂર્યદેવે તેમને પોતાના પુત્ર માનવાનો ઈનકાર કરી દીધો હતો.
પિતા સૂર્યદેવ દ્વારા કરવામાં આવેલા આ અપમાનથી વ્યથિત થઈને શનિદેવ પોતાની માતા છાયા સાથે સૂર્યલોક છોડીને ચાલ્યા ગયા હતા. આ ઘટનાના કારણે પિતા-પુત્ર વચ્ચે અણબનાવ થયો, જે લાંબા સમય સુધી ચાલ્યો. સૂર્યલોક છોડ્યા બાદ શનિદેવને રહેવા માટે એક નવું સ્થાન મળ્યું, જે તેમનું ઘર બન્યું. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવની રાશિઓમાંથી એક મકર રાશિ છે, જેને તેમનું ઘર માનવામાં આવે છે. વર્ષમાં એકવાર સૂર્યદેવ પોતાની રાશિ છોડીને પુત્ર શનિદેવના ઘરમાં મકર રાશિમાં પ્રવેશ કરે છે. સૂર્યદેવના આ પ્રવેશને જ મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. જ્યારે સૂર્યદેવ શનિદેવના ઘરે પધાર્યા, ત્યારે શનિદેવ પાસે પોતાના પિતાના સ્વાગત માટે કંઈ ખાસ ઉપલબ્ધ નહોતું. તેમના ઘરમાં બધું જ બળી ગયું હતું અને માત્ર કાળા તલ બચ્યા હતા.
સ્વાગત માટે બીજું કંઈ ન હોવાથી શનિદેવે અત્યંત ભક્તિભાવથી તે કાળા તલ વડે જ પોતાના પિતા સૂર્યદેવની પૂજા અર્ચના કરી. શનિદેવે આ રીતે પોતાના પિતા પ્રત્યેનો આદર અને પ્રેમ વ્યક્ત કર્યો.
પુત્ર શનિદેવનો આવો નિસ્વાર્થ પ્રેમ, શ્રદ્ધા અને ભક્તિ જોઈને સૂર્યદેવ અત્યંત પ્રસન્ન થયા. પ્રસન્ન થઈને સૂર્યદેવે શનિદેવને આશીર્વાદ આપ્યા.
સૂર્યદેવે વરદાન આપ્યું કે જ્યારે પણ હું ધન રાશિ છોડીને તારા ઘરે મકર રાશિ આવીશ, ત્યારે જે વ્યક્તિ તલ અને ગોળનું અર્પણ કરશે તેના તમામ કષ્ટો દૂર થશે.
આ પિતા-પુત્રના મિલન અને આ વરદાનના કારણે જ મકર સંક્રાંતિ પર તલગોળનું વિશેષ મહત્વ છે. આ પવિત્ર દિવસે પિતા-પુત્ર વચ્ચેના વર્ષો જૂના મનભેદોનો અંત આવ્યો હતો અને તેમના સંબંધોમાં મધુરતા આવી હતી. મકર સંક્રાંતિ આપણને આ સંદેશ આપે છે કે તે માત્ર તહેવાર નથી, પણ પરિવારમાં પ્રેમ, સમાધાન અને ક્ષમાભાવ જગાવવાનો એક ઉત્તમ અવસર છે.